સિહોર સહિત રાજ્ય પરીક્ષા બોર્ડ ગાંધીનગર દ્વારા લેનારી CET તેમજ CGMS પરીક્ષા યોજાઈ ગઈ.
રાજ્ય પરીક્ષા બોર્ડ ગાંધીનગર દ્વારા યોજનારી CET તથા મુખ્યમંત્રી શ્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપની પરીક્ષા સિહોર સહિતના પરીક્ષા કેન્દ્રો ખાતે પરીક્ષા યોજાઈ ગઈ હતી, જેમાં સિહોર police દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવાઈ ગયો હતો.
તેર નંબર, છ નંબર ઉપર છે, મોકલી દો વિદ્યાર્થીને. છ નંબર ઉપર વયો જા અને છ નંબર ઉપર મોકલી દો. થી દરવાજો મોકલી દો. ચાલો, કયો નંબર છે? ઉપર આ દાદર ચડીને ઉપર વયો જા ઉપર. તો મૂકી દે આને. અગિયાર નંબર અહીં ખૂણામાં વહી જા. હે જાઓ. તેર નંબર ઉપર વહી જા. બે નંબર આ દાદર ચડી જા. બે નંબર તું અહીંયા દાદર ચડી જા.
હવે લાવો તારો તારો લાવો, તારો લાવો. ઓકે, ચારસો ને બે, ચારસો ને બે, તું અહીં બે. ઓકે, ચારસો ત્રણ, ચારસો. ચલો, તારો નંબર કયો છે? ચારસો ત્રણ, અહીંયા.
દફતર તારા.
આ ગુજરાતીની નોટમાં.
અ, આજે રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા અ, ધોરણ પાંચના વિદ્યાર્થીઓની સેટની પરીક્ષાનું આયોજન કરેલ છે. એમાં અ, શ્રીમતી જે જે મહેતા ગર્લ્સ હાઈસ્કૂલના સ્થળ સંચાલક તરીકે હું ફરજ નિભાવી રહ્યો છું. અ, ખાસ અમારી બિલ્ડિંગમાં આજે સોળ બ્લોક ફાળવવામાં આવ્યા છે. સીસીટીવી કેમેરાની વચ્ચે શાંતિપૂર્ણ માહોલ વચ્ચે પરીક્ષાનું આયોજન થઈ રહ્યું છે. અ, બોર્ડની ગાઈડલાઇન્સ મુજબ એ તમામ વ્યવસ્થાઓ, કોઈ વિદ્યાર્થીને મૂંઝવણ તકલીફ ન પડે એની ખૂબ સારી તકેદારી રાખી અને દરેક વિદ્યાર્થીઓને અત્યારે પરીક્ષા ખંડની અંદર સમય કરતાં વહેલા ગોઠવી અને ખૂબ સારી રીતે આયોજન કર્યું છે. અ, આજે સોળ બ્લોકની વચ્ચે વિદ્યાર્થીઓ પેપર અ, શાંતિથી, નાના બાળકો છે એટલે પેપર દેવાના છે. અમારા ખંડ નિરીક્ષકો એમની ખૂબ સારી તકેદારી રાખી અને તમામ આયોજન અમે સંપૂર્ણ કર્યું છે.